ડીસા તાલુકાના મહાદેવીયા ગામમાં પ્રાથમિક શિક્ષક સામે ફરિયાદ ઉઠી છે. આ આક્ષેપ અન્ય કોઈએ નહીં પણ શાળાના અન્ય શિક્ષકોએ જ લગાવ્યા છે. મહાદેવીયા પ્રાથમિક શાળાના શિક્ષકોનું કહેવું છે કે શિક્ષક પ્રદીપ ગોસ્વામી સ્ટાફના અન્ય શિક્ષકોને કોઈને કોઈ રીતે પરેશાન કર્યા કરે છે.
અગિયાર બે હજાર અઢારના દિવસે ફરીથી હું હાજર થવા આવી, ત્યારે હાજર થવા આવી ત્યારે આ સાહેબ કે કોઈએ મને મસ્ટર ના આપ્યું અને એ સાહેબ તો રજા ઉપર જ ઉતરી ગયા હતા અને એમના વાઈફ જોડે મસ્ટર હતું તો એ મસ્ટર ના આપ્યું. અને પછી કેટલાક અધિકારીઓને અને રિક્વેસ્ટ કરી, પછી રાજકીય નેતાઓને પણ આમાં સામેલ કરી, ત્યારબાદ મને હાજર થવા દીધી છે. અને લગભગ હું હાજર થઈ ત્યારથી તો એમને એમનો અહમ ઘવાયો છે. હું જ્યારથી હાજર થઈ ત્યારથી તો તો એ મને કોઈ પણ બાબતે મને સપોર્ટ જ કરતા નથી, કોઈ પણ કામમાં મને મદદ પણ ના કરે અને જો કરે તો ખોટી રીતે કંઈક ખોટું ને ખોટું જ કરે કે જેથી હું ફસાઈ જાઉં.
એક બાજુ ટપાલો બનાવવાની હોય, એક બાજુ ઓફિસના ધક્કા હોય, અને પછી આ માનસિક બહુ ત્રાસ થતો હતો.
કોનો?
આ સાહેબ બધા બહુ હેરાન કરતા હતા, પ્રદીપ સાહેબ.
શું શું નામ છે સાહેબનું? નામ શું છે?
અને પછી મને અત્યારે તો એમ કહે છે કે તમે કેવા પેન્શન લો લો હું જોઉં છું કે.
પ્રદીપ તમને હેરાન કરતા એવું કહેતા હતા?
હા, હું મારી રીતે ભણાવું છું, મારા છોકરા ભણે છે, મારા દરેક બાળકને નામ લખતા આવડે છે, મારા ધોરણમાં દરેક બાળકને નામ લખતા આવડે છે, બરોબર.
ધમકીઓ આપે છે.
છતાંય ધોરણ ચોથાના બાળકો તપાસો, ઘડી ઘડી આ ટોર્ચિંગ વાત છે, ધોરણ ચારના બાળકો તપાસો એ વાત કરવામાં આવે છે. અને કે તમે કેવા પેન્શન લો હું જોઉં છું. પેન્શન કોઈ કોઈનું ઘરનું આપે છે? હું સરકારી ટીચર છું, કોઈના કોઈના બાપાનું પેન્શન નથી મળતું, મને સરકારે મોકલી છે અહીંયા. તો ઘણી વાર એમ કે પેન્શન કેવા તમે લો છો, એવું બધું કહેવાનું ક્યાં આવે જ છે? અને બાળક બાર મહિના સુધી આવે, એ ગરીબ મા બાપ જે મજૂરી કરવા જાય છે એના જોડે હોય છે, એનો કોઈ તકલીફ હોતી નથી. અને ઉલટાને એ છોકરા અમને હેરાન બી નથી કરતા. અને હું એ ત્રાસથી જ મેં આચાર્ય પદ આપ્યું.
એટલે વાત છે કે સ્કૂલમાં પાંચમા ધોરણના ત્રીસ છોકરા ફેલ થયા છે, તો એમને ભણાવ્યું છે આટલા દિવસે ને એમને રાઈટ કેવો ત્રીસ છોકરા ફેલ કરવા માટે, બરાબર? ને એક ટાઈમસર આવતા નથી, ગામવાળાનો વિરોધ છે બધાનો. દસ વાગે આવે શનિવારે ને નીકળી જાય, સોમવારે દસ વાગે બે વાગે નીકળી જાય જ્યારે મન ફાવે ત્યારે. એનું કારણ શું છે એમનું? ટાઈમસર છોકરા ભણાવે વ્યવસ્થિત, ટાઈમ કરીને છોકરાને વ્યવસ્થિત ભણાવે, એ જ પ્રશ્ન છે અમારો, બીજો કોઈ પ્રશ્ન છે નથી.
સમસ્યા એવી છે કે બાપજી અમારા સ્કૂલમાં દસેક વર્ષથી આવે છે અહીંયા, દસેક વર્ષથી. તો પહેલાં તો વ્યવસ્થિત આવતા હતા, પછી અંદરો અંદર બાળકોને ભણાવવાની, જાતિવાદ કરવો, સ્કૂલમાં મોડા આવવું, વહેલા જતું રહેવું સ્કૂલમાં, પછી કોઈ કહેવા આવે તો અંદરો અંદર એકબીજાના સમાજના વ્યક્તિને દબાવવા અને એકબીજાને ઠપકો આલવો, અંદરો અંદર વિખવાદ કરવા, ગોમમાં અમારા અંદરો અંદર વિખવાદ કરાવવા, એકબીજાને જાતિવાદ કરવો. પછી અમે કોઈ ગોમના વ્યક્તિ કહેવા આવીએ સ્કૂલમાં તો પ્રદીપભાઈ સાહેબ અમને ત્યાં મળે ના, બેન જ અમારા આગળ થાય અને બેન અમારા વિરુદ્ધમાં પછી કોઈ પણ કે તમે મારા હમું કોઈ કરશો તો હું તમારા વિરુદ્ધ આ ગુનો કરશું, એવો પરમ દિવસે અમારા પોલીસ સ્ટેશનમાં, રૂરલ પોલીસ સ્ટેશનમાં અમારા વિરુદ્ધમાં ગુનો પણ દાખલ કર્યો છે. અમને અરજી દાખલ કરી તો અમને પોલીસ સ્ટેશન પણ બોલાયા હતા અમને.
એ આક્ષેપ કરે છે
પણ આમાં પાંચમાના નપાસના મુદ્દે બે વાલીઓ આવ્યા હતા મારા જોડે, એટલે અમે વાત કરી કે ભાઈ, આ સરકારના નિયમ મુજબ નપાસ થયેલા છે. ત્રણથી પાંચના જે ધોરણ છે એમાં બધા શિક્ષકોનો વિષય વહેંચેલા છે. હવે બાળકને વાંચતા ના આવડતું હોય તો પરીક્ષામાં લખ્યું નથી એટલે નપાસ થયા છે, એમાં કોઈ ખોટું અમે કશું કર્યું નથી.